ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો મારા રામ રામ ને સીતારામ ને જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે ગામડાની હોળી ધૂળેટીની દેશી રમત દેશી રમત નાળિયેરની રમે છે, તો ચાલો તમને બતાવી દેવી આજે તે અમારા ગામની મલપા આવી ગામડામાં રમત રમે છે હોળી ધૂળેટીમાંથી. એટલે હોળી ધૂળેટીમાં જુગાર નહીં હો, ખાવા પીવાની મોજ મસ્તી, બસ ખાવા પીવાની વસ્તુનું જ હોય બધું આયોજન. બાકી ઓલું નહીં આમ કે જુગાર કે એવો નહીં, ખાવા પીવાની વસ્તુ જ બધી હોય. તો હાર જીતમાં અમારે થાય એ અમારે ખાવા પીવામાં જ વાપરવાનું બધું. મેં મિત્રોને સાથે બેસીને નાસ્તો કરે જે ક્યાંય બધું હોય. તો ચાલો તમને બતાવી દેવી અમારે. જો અત્યારે તો બીજા વી ગયા છે રાઉન્ડ લઈને, તો હું પાછો બ્લોગ શરૂ કરવા માટે ઘરે બી આવ્યો અને ચાલો તો આપણે જઈશું હવે નાકને કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો મિત્રો.
ઘા માંગશું પછી આપણે બોટલને પાડવાની, એવી આપણે રમત.
હા
અને બીજી છે પગમાં રાખવાનું પછી બોટલ પાડવાની.
હા, પગમાં રાખવાની પછી બોટલ પાડવાની એ રીતની.
અને એક ત્રીજી એવી છે કે થાંભલો હોય લાઇટનો, એની એની વચ્ચેથી કાઢવાનું.
હા, એમાં એમાં શ્રીફળ હોવારું કાઢે છે.
અને બીજી રમત એ છે કે આમ આમથી મારવાનું.
હા હા હા, જો એ પગ હોવારું કાઢવાનું,
અને ત્રીજી છે ત્રીજી આ છે.
એમ પગ હોવારો કાઢવાનો શ્રીફળ, એમ પણ રમત રમે છે અમારા બાળકો જોવો છે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. ભાઈ શ્રીફળ રાખે છે હવે જોઈજો.
એક જ વાર ગરકાવું.
અહીંથી ઉપાડો ને પેલો ગામ વીયો જવાનું, બરાબર?
હા
ત્યાંથી ઘર કર રિટર્ન વી જવાનું, પછી પાછું નહીં આવવાનું ને.
હમ પાછું કુંડાળે માવાનું.
કુંડાળી મારવાનું એમ કેટલા કીધા બા?
હા,
હા, બધા જો અમારે રમત રમવા વાળા છે, ભેગા થઈ ગયા છે હવે.
કેટલામાં?
કેટલા ગામમાં રાખ્યું એટલે દસ ગામમાં રાખ્યું છે. હા, વિભાભાઈ દસ ગામમાં શ્રીફળ રાખ્યું છે. અમે જોવો છે, અમે દેશી રમત છે અમારી. હા ચાલો, જો રમત રમવાનું શરૂ થાય છે હવે. હા, ઓલા થાંભલા જવાનું છે.
ઓલા ઓલા તમે વ્યો તા.
હા, ઓલા થાંભલા ઘા કર્યા. હે ઘા કુંડાળી ઘા કર, હા ઘા કર, હા અહીંથી ઘા કર.
આ આપણી બોટલ
હા હા, જો અમારે વિભાભાઈ ઘા કરે છે હવે. હા, જો ઓલા બાકડા પાઈને આ ઘા કરવાનો છે, અંધારામાં દેખાય છે નહીં. દેશી ગામડાની રમત છે. હા, જો એને પેલો ઘા કરી વાળ્યો છે.
મારી હતી તો તારી નથી.
ચાર ચાર ઘા અહીંયા પહોંચ્યો છે.
વીસ રૂપિયા, વીસ રૂપિયા,
હા, જો હવે આ થાંભલા અહીંયા આવવા દેવાનું છે.
વીસ રૂપિયા જવા દે. ના ના, હું અહીંયા અટવાઈ જાય નાળે ગાંડી પણ એમ છે.
ઓલામાં થેલી રે ત્યાં નાખ્યું.
હા, જો અમારે વિભાભાઈ હેલ્પર આવ્યા.
કાઢી
હાલો, તો એના હાથ ગાય અહીંયા પહોંચી ગયું છે.
હાથે પગ્યું ને હવે ઉદાર જવા દે કુંડાળે, કુંડાળે જાવ.
હા
ઉભો રે, ઉભો રે, ઉભો રે. સીધો ઓલું રહ્યું ને કા
હા, સીધો અહીંયા બે હાથ ગાય અમારે વિભાભાઈ.
હાલ કર ઘા કર.
ઉભો રે, ઉભો રે.
શીશો ક્યાં ગયો?
પૂછ.
આ બાજુ કાઢવાનું જાય.
ના ઉદા ભાઈ છે જો.
અહીંયા આવું જોઈએ.
અંદર રાતનું અંધારાનું શૂટિંગ આવશે ને હરખું જો.
કાઢ નાખવાનું હતું.
પાંચ, આ સો, આ ચાર ખાય ઠેઠ પકડવાનું છે. હા પાંચ એને ગામમાં રાખ્યું.
આ ગોળીઓ જા આમ જા.
પણ એમાં એવું છે, ઢાળ છે ને એટલે ક્યાં જાય એની.
એ બબો હરખો મેલતો જા ને.
હા અહીંયા કારણે બંબો પાડવાનો છે.
કેમ કરે આમ જવા દે કોકના તોલા.
આ બોટલ પાડવાની છે.
આમ આગો જા કસાભાઈજી.
હા જો ગઈ એક ગા શેષ નીકળી ગઈ. નાળિયેર ખરું નાખ્યું એક ગાય લાલાએ,
ઘા દેવામાં વાંધો લાલા.
અને એક ગામાં ફોડ નાખ્યું શ્રીફળ. એ જો આ ઘા કરે છે, જોજે એ રીતનો ઘા કરવાનો. હા જો આ રીતનો ઘા કરવાનો છે. એ હા જો અહીંયા સિંહો છે પાડવાનો છે વાલા. નવ ખાઈએ. હાલો બે ઘા થઈ ગયા છે. હા હું અહીં સામો ઊભો રહું છું. વિભા તારથી ખાતું ખોલવાનું છે.
નાખી ના કરી જો અડી જાય.
હા જો ત્રણ, અલે ત્રણ ઘા વિભા. હા ત્રણ ઘા થઈ ગયા છે. તો આ ઘા કરવાનો છે.
હાલો ડાળિયા દાદા.
હા હા ચાર ચાર ઘા આંટી ગયો. આપણું મુહૂર્ત થઈ ગયું. હા જો આપણો ખાતું ખુલી ગયું ભાઈ. જો હાર જીતમાં. હા જો અમારા ચિરાગભાઈ દઈ ગયા. અમારે જો આ મોટા મોટા જો ટાયા આવા છે અમારે બધા જો.
વલ્લભભાઈ
હા વલ્લભ દાદા અમારે જો આ બધા રમવા વાળા છે રાઈટના અમારે.
આમ છે હો પાછો
આ ઓલા આઠ આઠમાં આવ્યું. હાલો આમ હો આમ.
હા જો આઠ ગામમાં આપે છે હવે.
હા એમ.
હાલો આઠમાં આવ્યું બોલો.
હા જો હા અમારા આઠ ગામમાં આપે છે.
કેમ બોયો?
અમારા આ બધા મિત્રો છે રમવા વાળા.
તું મામા બે લડી.
આઠ હવે ઘડીક રે.
અમારા લાલા કાકા જો આ સ્પેશલ ટાયા છે રમવાના.
તમે બે ચાય આ
દુકાન વાળો
આ દુકાન વાળા શેઠ.
હાલે તેમ બે
હા જો આ શેઠ અમારે જો રમા રમાડે અમારે બધા.
આ રમાડે છે મોટો વિલન આ જ છે.
હા મોટો વિલન મેન ટાયો અમારે આ જો આ રાખ્યા છે અમે ઘા.
ના એમ નહીં, આ પગ ઊંચો રાખ્યો હો.
પગ ઊંચો રાખવાનો છે.
એમ કહું છું હાથમાં નાળી રહી ત્યારે ખબર પડે.
હાલ ભાઈ રોહિત. હા હા જો ઘા કરવાનો આ રીતનો જો જો હા એક જો એ રીતનો ઘા કરવાનો.
દડો નહીં હો પણ નાળિયેર હે.
હા દડો ને જોઈએ. બે બે ઘા.
ઠીકાઈ નહીં હે માઈ દ્યો.
ના
હા, બે થયા એ.
હાલો આપો હપ જલ્દી. કેટલા ઘા છે ફેર?
બે થયા, સો થયા.
સો ઘા.
ગારો ઉડ્યો.
હા જો આમ એ હા ત્રણ ત્રણ ઘા જો આ રીતના ઘા કરવાના.
ચડાવવાનો વિભા ખેડ્યું છે એક ખાટું ખુલ્યું
ના ખાતું મેં ખોલ્યું ને.
તાર પેલા ફણામાં આવી ગયો.
ક્યાં રાખ્યું?
હા ખાતું
આમ જો તો ચાર પાંચ ગયા કાંઈ.
જો આ કણે છે બોટલ,
કોઈની હામે કોઈની બાડા સામે હતો.
જો આ બોટલ પડે, એ બોટલ પાડવાની છે આવડ્યા.
ચાર થયા કા?
ચાર ને ત્રણ
ત્રણ ત્રણ ત્રણ ઘા થયા. તું ના ક્યાં મેં માલે છે હે લાઈવ નથી.
એટલે લાઈવમાં લાવી નહીં એટલે કઈ ઉતારે કેટલા છે?
હા હા જો અમારા બધા મિત્રો છે. આ અંધારામાં બરોબર લોકેશન સારું આવતું રિઝલ્ટ.
કાકા
હાલો હાલો પાંચમો ઘા કરો હપ, કોણ વિજેતા બને ખબર પડે. લે ને હપ. હા હાલો ત્રણ ગાય રહ્યા છે.
પાડવા થાય
હાલો
પાડવા તને આપી.
ના જો ભાઈ ત્રણ ગાય રહ્યા છે અમારે હવે.
હવે મામા તમે બીજો બોલો. હાલો અય વિજા બોલ. અય વિજા, અય વિજા બોલ. હાલો
હાલે તાર તાર બાપાના ભાગનો રાખવાનો છે આજ ના રે કઈ નથી રાખવાનું, તાર બાપાના ભાગનો રાખીને.
હાલો સાહેબ, આમ ક્યાં લઈ લો, આમ ક્યાં લઈ લો, કામ લઈ લો ભાઈ.
હાલો એ સાહેબ આઈન પાવી આવો. હાલો વેટિંગમાં.
હોય જવું છે તો હોય જાવ, બે હોય બેવો કરે.
હા હા
નાળિયેર રાખવું તમારે?
નાળિયા ફાટે છે ખાતા
હા બોલો.
હાલ લે લેન ભાઈ હપ. પછી અહીં રમત આખી મારી વીડિયો બી આવે એમ.
પેલા ફેંક રાખો છો ને?
કેટલા ગયા હે?
પેલા ત્રણ દે એટલે માલ તીખા નાખ્યું.
ત્રણ રહ્યા કે હાલો જો એ રીતનો ઘા કરવાનો. હા આંટી ગયો. હાલો ભાઈ આંટી ગયા હો.
વિભા ભાઈ નો
હાલો ભાઈ જો સિંહો પાડી દીધો, શીશો પડી ગયો, વિજેતા બની ગયા. અમારે વિભાભાઈ ઠેઠ આ વી આવ્યા વીસ રૂપિયામાં ઓળખાશે જ નહીં.
કઈ કે ને હોય રૂપિયા
હા ખાયું કાને વીસ રૂપિયા છે. જો
શું થાય છે?
જો જો આ ગાય કાને વીસ રૂપિયા રમવાનું છે.
કરવાનો. આમ આમ કરતો આમ કરી નાખ્યું હોય.
લે આ.
હા જો ના ઠેઠ સિંહો પાડવા જવાનું છે.